કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ ઢાંકી પંપીંગ સ્ટેશન તથા વિવિધ ડેમ અને કેનાલની કામગીરીનું કર્યું જાત નિરીક્ષણ. પ્રાપ્ત માહિતી અનુસાર, જળ સંપત્તિ અને પાણી પુરવઠા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સુરેન્દ્રનગર જિલ્લાના એસએસએનએનએલના ઢાંકી pumping station, Maliya Vallabhipur branch canal, Botad branch canal, Dholi Dhaja dam, સૌની યોજનાના ગોદાવરી પમ્પિંગ સ્ટેશન અને પાણી પુરવઠા વિભાગના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ કુલગ્રામની મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાન મંત્રીએ કામગીરીનું જાત નિરીક્ષણ કરી સંલગ્ન અધિકારીઓને જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની આ મુલાકાતમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, ચોટીલાના ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ ધુડા, જિલ્લા પુરવઠા અધિકારી મુકુલ મહેરચંદ્રાણી, સૌની યોજના ડેપ્યુટી ઇજનેર જીડી પંચાલ, પાણી પુરવઠા કાર્યપાલક ઇજનેર એમજી ઠાકુર સહિત સ્થાનિક આગેવાનો તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.